અમદાવાદમાં મજદૂર સંઘનું મહાસંમેલન. વિવિધ વિભાગના કર્મચારીઓનો સરકાર સામે મોરચો. ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ મહાસંમેલનનું આયોજન કરાયું છે. 161 સંગઠન સાથે જોડાયેલા કર્મચારીઓ અત્યારે રિવરફ્રન્ટ.
વિવિધ પડતર માંગણીઓને લઈને ભારતીય મજદૂર સંઘ દ્વારા અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ વલ્લભ સદન ખાતે એક મહાસંમેલનનું આયોજન કરાયું છે. અલગ અલગ વિભાગના જે કામ કરતા કર્મચારીઓ છે તે પોતાની માંગણીને લઈને પહોંચ્યા છે. કોઈ કચ્છથી આવ્યું છે, કોઈ સુરત એટલે કે દક્ષિણ ગુજરાતથી, કોઈ પાટણ ઉત્તર ગુજરાતથી, તો કોઈ મધ્ય ગુજરાતથી. અલગ અલગ માંગણીઓ છે. 7 લાખ કર્મચારીઓ જોડાયેલા છે. 161 સંગઠન છે રાજ્યના ફેડરેશન સાથે. ભારતીય મજદૂર સંઘ પ્રેરિત શ્રમિક આક્રોશ રેલી. અલગ અલગ મુદ્દા છે પોતાના. મુદ્દા નંબર 5 હોય, મુદ્દા નંબર 3 હોય અને ખાસ કરીને અલગ અલગ માગણીઓ છે. તેમની સાથે જ હું વાત કરીશ. આપને પૂછીશ, આપ ક્યાંથી આવો છો? આપને પૂછવા માંગીશ, આપનું નામ ને આપ ક્યાંથી આવો છો?
અમે વલસાડથી, કપરાડા તાલુકો, જમ્મુભાઈ ચૈતાબા ગોરખના.
અહીંયા આવવાનું કારણ શું? શું એવી માગણી છે જે તમારે સરકારની સામે રજૂ કરવી પડે છે?
અમારે એક જ માગણી છે કે એનજીઓ હટાવો એમ.
શું હટાવે?
એનજીઓ, હા, ને પગાર ધોરણ વેતન આપે.
એનજીઓ. પગાર ધોરણ વેતન આપે. આપને પૂછવા માંગીશ, શું માગણી છે અને ખાસ કરીને કેમ આંદોલન કરવું પડે એવી સ્થિતિ છે?
અમારી એવી પરિસ્થિતિ છે, અમે વલસાડથી આવીએ છીએ અને કપરાડા તાલુકાથી આવીએ છીએ, જમસુભાઈ મહાલા. અમારી એવી માંગણી છે કે એમડીએમ ખાતામાંથી આવીએ અમે, મધ્યાહન ભોજન યોજનામાંથી. અમારું આટલું બધું શોષણ કરવામાં આવે છે કે જે પત્રકો બનાવવાના છે, તમામ વસ્તુ, મતલબ સ્ટેશનરી તમામ વસ્તુ અમારે પોતે ખરીદીને બનાવવા પડે એમાં. ને એ વસ્તુ અત્યારે હાલમાં અમારા જિલ્લામાં એવી વાત ચાલે છે કે આ તમામ વસ્તુ એનજીઓને આપી દીધી છે એમ. એ વિરોધમાં અમે આવ્યા છે. અમારું વેતન થોડુંક ઊંચું કરે અને એનજીઓ હટાવે, એ જ વિરોધમાં અમે મજદૂર સંઘમાં અમે જોડાયેલા છે.
વેતન વધારે, એનજીઓને હટાવે. એક વડીલ પણ આવ્યા છે, તેમને પૂછવા માંગીશ, આપ ક્યાંથી આવો છો ને જે રીતના મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે, શું માગણી?
રાપર તાલુકા મધ્યાહન ભોજન કર્મચારી મહામંડળના પ્રમુખ છું, તેમજ રાપર કચ્છ જિલ્લા મધ્યાહન ભોજન કર્મચારી મંડળના ઉપપ્રમુખ છું. જેથી મારું જણાવવાનું કે આ સરકારશ્રી મધ્યાહન ભોજન યોજના એનજીઓને આપવાની રાપર તાલુકો આપી રહી છે. ખરેખર એનજીઓ દ્વારા ઘણા રાજ્યોમાં આપેલ છે, જેમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ થતાં જે બંધ કરવામાં આવેલી છે. ઘણા લાંબા સમયથી 300નું માનદ વેતન ધરાવતા સમય દરમિયાનમાં સંચાલકોને જ્યારે બાળકોને લાભ આપવામાં આવતો ત્યારે 300નું માનદ વેતન મેળવી આ જ સંચાલકોએ બાળકોને લાભ આપેલો છે અને પોતાની મહેનત મજૂરી કરી અને આ યોજનાને ટકાવી રાખવા માટેના પ્રયત્ન કરે છે. આજે એમની સામે અન્યાયજનક વર્તન થઈ રહ્યું છે, જેથી એમને અન્યાય ન થાય અને એનજીઓને ના આપવામાં આવે એવી મારી સતત માંગણી છે. અને સમગ્ર રાપર તાલુકાના ઘણા સંચાલકો આવેલા હતા, તેમજ આંગણવાડી વર્કરો બહેનો તેમજ અન્ય સંઘો સાથ સહકાર સાથે ચલી રહી છે, જેમાં ભારતીય મજૂર સંઘ પ્રેરિત આ આયોજન કરવામાં આવેલું છે. ધન્યવાદ એમને આપવામાં આવ્યો છે. જય
ભારતીય મજદૂર સંઘ પ્રેરિત આ સંમેલનમાં કચ્છથી લઈને અલગ અલગ જગ્યાએથી લોકો પહોંચ્યા છે, બહેનો પણ પહોંચ્યા છે અને તેમની સાથે હું વાત કરવાનો પણ પ્રયત્ન કરીશ. ખાસ કરીને મોટી સંખ્યામાં જે લોકો છે તે પહોંચ્યા છે. આપને પૂછવા માંગીશ, આપ ક્યાંથી આવો છો, આપ ક્યાંથી આવો છો અને શું માગણી છે?
હું ગોસ્વામી સંગીતાબેન, અમે જામનગરથી આવ્યા છીએ, પણ બધા જિલ્લામાંથી આજે આખા ગુજરાતની જિલ્લામાંથી 10,000થી વધારે આશાબેન આવ્યા છે. અમને લઘુત્તમ વેતન જાહેર કરો, ચોથા વર્ગમાં સરકાર અમને સામેલ કરે અને જે ઓનલાઈન કામગીરી આપી છે એનો મોબાઈલ, નવા મોબાઈલ આપે અને વર્ષની 2 યુનિફોર્મ આપે, મેટર્નિટી લીવ આપે. સરકાર પાસે અમારું જો સરકાર એવું ઈચ્છે છે કે આશાબેનોનો કોઈ ટાઈમ ફિક્સ નથી કામ કરે, 24 કલાક કામ કરે તો 24 કલાક કામ કરે, એના માટે સરકારે અમારી જે માંગણી છે એને અમારે સમજવું જોઈએ.